પાંચસો રૂપિયા તો જોઈએ.
ઘરેથી લઈને આવીને એક રૂપિયો વધતો નથી, ડબલ ભાવ લેશે.
હોના કિલો ટમેટા કેમ ખાવા મારે, શેમાં નાખવા?
પેલા દસ નો અઢીસો તો અત્યારે વીસ નો છે, એટલે ડબલ થઈ ગયો ભાવ.
હજુ સોળી, ભીંડો, ગુવાર, દૂધી હળી ગયેલી દસ ની દેતા તી પત્ની અઢીસો દેવા મળ્યા.
ટમેટા તો અમે ઓલખેરા પમદી આવ્યા ને તે પસાના કિલો હતા, અત્યારે આજ એસી ના કિલો છે.
ફળાતા બટાકા ચાલીસ ચાલીસ રૂપિયા કિલો ક્યાંય ફળાતા?
મને એમ લાગે છે બૈરાઓ ટમેટાનો ભાવ જોઈને થોડાક ભાવ પૂછીને જતા રહે, એટલે ટમેટામાં ઉસકાણું લાગે.
મોંઘું હોય તો લેવું પડે, શું કરવું?
હવે વધ્યા છે તો પછી શું કરવાનું? હવે લેવું તો પડશે, શાક વગર તો ચાલશે નહીં.
આ ગરમીના કારણે છે ને ભાવ વધ્યો છે.
ભાવ હજી મહિનો પછી થશે, હજી મહિનો લાગશે.
અમને બધું ત્રીસ ચાલીસ રૂપિયા તો અત્યારે સો રૂપિયા છે.
અમને કઈ નહીં મળતું અત્યારે મોંઘામાં, ગ્રાહકને બી મોંઘું પડે. ચાલીસ નું અઢીસો, ત્રીસ નું અઢીસો, કોણ ખાવા?
ત્યાંથી ખેડૂત ઓછું આવે એટલે મોંઘું આવે, એટલે મોંઘું વેચવું પડે અમારે.
વીસ રૂપિયાના કિલો રીંગણા હતા, એને બદલે અત્યારે પચાસ, સાઠ, સિત્તેર, એસી.
અત્યારે કમાણી કાંઈ ન મળે, હીરામાંય ન મળે કાંઈ.
કોઈ દૂધ અત્યારે મોંઘું થઈ ગયું, છાશ મોંઘી થઈ ગઈ, છૂટા દૂધમાં બે રૂપિયા વધારી દીધા. આ પચીસ નું ત્રીસ નું અઢીસો, શું ખાવું ભાઈ?
એકસો વીસ રૂપિયા કિલો ગવાર, બસો રૂપિયા ચોરી, સો રૂપિયા ભીંડા, પચાસ રૂપિયા દૂધી, સો રૂપિયા કિલો ટામેટા, ત્રણસો રૂપિયા કિલો ધાણા, સો રૂપિયા કિલો જાડા મરચા, પાતળા મરચા, બસો રૂપિયા કિલો આદુ. પછી
કેટલો ખર્ચો થાય છે અમારે તો પાંચસો નોટ તો વહી જ જાય છે. તો ઘરવાળા પાસે પાંચસો નોટ માંગતા શરમ આવે કે આટલું બધા શાકના પૈસા જોઈએ એમ.
પેલા પાંચસો માં આખું બજાર લઈ આવતા હતા.
લોકોને દસનું અઢીસો હતું ત્યારે ખાવું સારું લાગ્યું.
હું ખાવા દેવું એ જ વિચાર કરવો પડે છોકરાઓને. એમ રોજ શાક શેનું બનાવવું, કોઈ એમ કે શું બનાવવાનું છે, શું બનાવવાનું છે.
મધ્યમ વર્ગને જ મરો છે, ગરીબને નથી અને પૈસાવાળાને નથી, મધ્યમને જ મરો છે.
બીજા મોટસોકનો પાર નથી, પછી આ શાકભાજી વગર ક્યાં હાલવાનું છે? અને એ કોઈને મોંઘું નડતું નથી. મોદી સાહેબ જિંદાબાદ જ રહે.
વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમદાવાદ મીડિયાને ફોલો કરો.